હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મિત્રો? મજામાં જ હશો તમે હતા. અને મિત્રો, અત્યારમાં છે ને આપણે થોડી સેવા કરવાની છે જીરામાં, કારણ કે જીરું કહે કે હવે મને થોડીક સેવા કરો. એટલે આમાં જરીક પાણી બાણી પૈસું ને એવું બધું કરશું, એટલે એને આપણી ભાષામાં સેવા જ કહેવાય ને. અને અત્યારમાં દી પણ ઉગી ગયો છે. ચાલો જઈ કરે. જો આપણે સીંડું બીંડું બધું દઈ દીધું છે અને હવે હાલ્યા જઈએ પાછા ઘરે. અને ચાલુ કરું ને મુશ્કેલ પડી ગયા હતા. જો આવો કંઈક રસ્તો છે આપણી વાડીનો કર્યો છે ને, મસ્ત. આ જો આપણું આગતરું જીરું કેવડું થઈ ગયું, મોજ જબર થઈ ગયું. પાણી પાવાનું હોય. જોઈ લે આપણા સીણા અને જીરું આમાં અમે નીંદે છે અને આ આગતરું પાહું જીરું. અને આપણે હાલો આપણે મળી કામ કરો. અત્યારે આપણે આવ્યા છે મોટર ચાલુ કરો, કારણ કે જીરામાં પાણી વારવાનું હોય તો મોટર ચાલુ કરી દે મેં કીધું. તો હાલો મેં કરી દીધું ચાલુ. અને આ કાલ જો ધાણા ઉપડ્યા હતા ને, વાંતરો પડ્યો એટલે ઉપડ્યા હતા હાઈન લગનના, તો એ કેટલા દસ પંદર મણ નીકળ્યા હતા. અને કાલ ભાવ નથી કીધો, એટલે અત્યારે કહી દઉં તમને કે કાલ ભાવ આવ્યો તો કેટલા હતા? કાલ પંદર રૂપિયા ભાવ આવ્યો હતો કિલ્લાના, એટલે મણના ત્રણસો આવ્યા હતા અને પંદર મણ ધાણા હતા. હા, બાકી જો કૂવો છે અને આપણે ડ્રેગન ફ્રૂટના ટીસી છે. તો હાલો ગાયો ઘા કરી દઈએ મોટર ચાલુ, અહીંયા કરી દે. હાલો તો મિત્રો કરી દીધો ડેટકો આપણે ચાલુ. હવે આપણે ભાઈ ગઈએ પાણી વાત. જો બાકી ડેટકોમાં પાણી નીકળે તમે જોયું કે ક્યારેક ક્યારેક નીકળે તો સારું. હાલો આપણે જઈએ પાણી વારવા, કારણ કે જીરામાં પાણી વારવાનું હોય. મારા આપની ધાણા ઉપર છે આમાં ભાઈ, ધાણા ઉપર લે લેજે બજાર છે, આપણે આવી જાય ને. ચાલો ચાલે ધાણા ઉપર અને જીરું પાઈને પછી કહું કે આગળ શું કામ કરવાનું. તો સારું હાલો પહેલાં જીરું પાઈ દીધું કરી દીધું છે અને એટલું કંઈક પાયું છે. હમણાં તમને ઘઉંમાં પાણી જાય ને ત્યારે કહું. જો આપણું મોટર આટલું કંઈક પાણી કાઢે છે. આપણે પાણી પીવા આવ્યા હતા, જોઈ લ્યો ડાયરેક્ટ બંબે હો. આવું કોણ કોણ પાણી પીવે કમેન્ટ કરજો તાજે તાજે. હું તો પી લઉં, કારણ કે મારા આઘોરે વીડિયો શૂટ કરે, કારણ કે મેં છે ને અવાજ એવો ખડા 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 સંભળાય નહીં. ચાલો હું પાણી પી લઉં. મારે પીવું હોય તો આવતા રહીજો બા, જોઈ લ્યો તાજે તાજું. અને હાલો હું તો પી લઉં. આપણે અત્યારે બધું જીરું પાઈને ઘઉંમાં આવતું કરી દીધું ને ઘઉંમાં પાણી ચાલુ, બાકા જીકી બાકા જીકી આ બધું જીરું પાઈ દીધું અત્યારે. સારું હાલો હવે થોડીક વાર ઘઉંમાં બાકા જીકી બોલાવે એટલે ઘઉં પાણી પી જશે, પછી કાંઈક આગળ વિચારશું. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. આપણે હવે એના લગભગ ઘઉંમાં છેલ્લું પાણી હે આવડવા, પછી પાણી રીશે તો પાઈશું, નકર પછી પૂરું. કે લગભગ તો મારા અંદાજે છેલ્લું જ છે. જો પાણી આવે ચારે બાજુ રેડ રેડ. ચાલો પાઈ દે ઘઉંને એવું બધું પાઈ દીધું, જીરું ને ઘઉં બધું પાઈ દીધું છે. આ મોટર પણ બંધ કરી દીધું, એટલે મોટર બંધ કરવા ગયો કે લાઇટ વહી ગઈ. અને હવે હું જાઉં છું સંપલા, જીરાના છેડને સંપલા મૂક્યા હતા તો સંપલા લઈ આવી. હાલો જો ચાવી હવે ભાઈ, હાલો લેતા આવી. સંપલા લઈને ઘરે આવતા રહ્યા છે. અને હવે તો કામ કરવાનું હોય, ધાણા ઉપડે છે તો મને શું કરવાનું કે વિચારી એમ કહેશે ધાણા ઉપર તો આપણે પણ ધાણા માણસો ઉપાડવા. અને કાલનો ફોન ચાર્જિંગ નથી કર્યો, ફોન પણ ચાર્જિંગમાં મૂકી દઉં મિત્રો, એટલે થોડીક વાર પછી ફોન ચાર્જિંગ થઈ જાય પછી બસ તમને મળું. ત્યારે બાય બાય. બ્લોગમાં લાઈક છે સબસ્ક્રાઈબ કરતા જઈએ નવા હોય. હવે આપણે જવાનું છે ધાણા ઉપાડવા, કારણ કે ખાઈ પી લીધું છે. કારણ કે આપણે આવીને તરત બ્લોગ સ્ટાર્ટ નથી કર્યો, કારણ કે ધાણા ઉપાડવા ગયો તો એક વાર ધાણા ઉપાડ્યા હતા ત્યારે બ્લોગ ભૂલાઈ ગયો. તો મેં કે બ્લોગ બના ધારું હાલો અત્યારે મેં કીધું હું જાઉં ધાણા ઉપાડવા જાઉં છું. અને ગાયો બાયોને નીણ નાખી છે, મારા ફૂલે પાલો નાખ્યો. ધારું હાલો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી જઈને આપણે જઈએ ધાણા ઉપાડવા. તો હાલો જઈએ ધાણા. તમને અત્યારે બહારનો વ્યૂ બતાવી જો ગાયું છે ઓલા પણ રે ને ને આપણે ધાણા ઉપાડવાના છે. તો સારું હાલો જાવી અત્યારમાં ધાણા ઉપાડવા. અને મિત્રો બ્લોગમાં નવા હોય ને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. સારું હાલો જઈએ. અરે હું આવ્યો તો ઘરે પાણી પીવા આવ્યો તો મેં કીધું તમને બતાવી દઉં કેટલી ઉપાડી. જો બપોર પહેલાં એટલી ઉપાડી તો થોડીક ઓલી બધી બપોર પછી આ રહીને અહીંથી બપોર પછીની હે બધી. અને હવે એન ઉપર ઉપાડે. સારું હાલો હવે દી કેટલો જો કેટલા વાગ્યા છે? પાંચ ચાર વાગ્યા. સારું હવે થઈ ગયા નવરા, કારણ કે ધાણા ઉપાડ્યા. ધાણા હજી લઈને જ ગયા, કારણ કે હમણાં ગાડીવાળાને કીધું છે આવે એટલે લઈ જાય. અને શરદી થઈ ગઈ છે શિયાળામાં ભાઈ. અને દી પણ હાથમી ગયો, જોઈ શકો તમે. હું અત્યારમાં વ્યૂ આવે એ એ એ જોઈ શકો, કેમેરા મોલું થઈ ગયો એટલે. તો હરવાળો આ વિડીયો એટલે તે ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરના. આશા કરતો કે તમને ગમ્યો જ હશે.